નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ચેન સ્નેચિંગના આરોપીની મહિધરપુરા પોલીસે કરી ધરપકડ. ઓગણીસ નવેમ્બરના રોજ મોડી રાતે ચેન સ્નેચિંગનો બનાવ. મહારાષ્ટ્રથી આવેલ મુસાફર મહિલાનું પર્સ ઝૂંટવી આરોપીઓ નાસી ગયેલ. પર્સમાં રોકડા રૂપિયા અને દાગીના હોવાથી મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવેલ. અનીસ બેગ ઉર્ફે મનુ લંગડાની ભેસ્તાન ડિંડોલી આવાસમાંથી કરી ધરપકડ. શોએબ રઈસખાન પઠાણ ઉર્ફે લાલાને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
તારીખ ઓગણીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં એક લૂંટ સ્નેચિંગનો ગુનો દાખલ થયેલો હતો. ગુનાની વિગત એવી છે કે એક કપલ રાત્રે અ, અ, બોમ્બેથી સુરત આવ- આ- આવેલા હતા અને રેલવે સ્ટેશનથી ઉતર્યા બાદ પોતાના ઘરે જતા હતા. એ દરમિયાન કબીર અ, રેસ્ટોરન્ટ ક્રોસ કરતા હતા. એ વખતે બાઇક ઉપર બે અ, માણસ આવી અને બેનના હાથમાંથી પર્સ ખેંચીને ભાગી ગયેલા, જેની અંદર અ, સોનાના ઘરેણાં અને અમુક રોકડા રૂપિયા એમ કુલ ત્રણ લાખ ને અડસઠ હજારનો ગુનો દાખલ તાત્કાલિક કરેલો હતો. અ, આ ગુનાની તપ- અ, તપાસ અ, અમારા મહિધરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર ઉર્મિલા જોશી, જે મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર છે, અને ડિસ્ટાફ સબ ઇન્સ્પેક્ટર છે અલ્પા વણઝારા, બંને તાત્કાલિક ગુનાની ગંભીરતા જોઈ અલગ અલગ ટીમો કા- કામે લગાડી અને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સર્વેલન્સનો ઉપયોગ કરી અને ગણતરીના કલાકોમાં આરોપી અનીસ યુનુસ બેગ, એને ભેસ્તાન આવાસનો રહેવાસી છે, એને પકડી પાડેલ છે અને તેની પાસેથી ગુનાના કામે વપરાયેલ બાઇકને કબજે કરેલી છે. આ સિવાય એક સોએબ રઈસ ખાન પઠાણ, જે લાલા તરીકે ઓળખાય છે, તેને પકડવાના કામગીરી અત્યારે ટીમ દ્વારા ચાલુ છે. આમ બંને મહિલા અ, અધિકારીઓ દ્વારા ખૂબ જ સુંદર કામગીરી કરી અને ગણતરીના કલાકોની અંદર જ જે આ સ્નેચિંગનો ગુનો છે એ બંને ડિટેક્ટ કરેલો છે અને જે સોએબ રઈસ ખાન પઠાણ છે એને પકડવા માટે ચક્રો ગતિમાન કરેલા છે.
આરોપી.